લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત સર્જાતા છ થી સાત લોકો ઈજાગ્રસ્ત બન્યા. ત્યારે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી અમદાવાદ હાઈવે પર જનશાળીના પાટિયા નજીક કાર અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ ઇકો કારમાં સવાર છોકરીઓ જે મોરૈયા તરફ કંપનીમાં નોકરીએ જતા હતા, ત્યારે ઇકો ગાડી રોડ ક્રોસ કરતા બીજી અન્ય કાર ધડાકાભેર ઇકો સાથે અથડાતા પૂનમબેન મનાભાઈ, પુષ્પાબેન સુખદેવભાઈ, પાર્વતીબેન ઉક્કાભાઈ, ધવલભાઈ અશોકભાઈ, જ્યોતિબેન દિનેશભાઈ, મુન્નાભાઈ ભોપાભાઈ સહિતના છ લોકો ઉપરાંત ઈજાગ્રસ્ત બન્યા હતા, જેમાં પાણશુ, ભોજપરા અને દેવપરાના રહીશો છે. ત્યારે ઈજાગ્રસ્તને સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. Reporter Kalpesh Vadher, India twenty four news, Surendranagar.